અત્યારે અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા? હાઈકો તમે મજામાં થશો ને? અત્યારે વાગી ગયા છે કંઈક નવ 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 સાડા નવ થઈ ગયા છે. આપણે જવાનું છે, મેં તમને કીધું હતું ને સો સબસ્ક્રાઈબર થાય એટલે આપણે જવાનું છે મેલડીમાના મંદિરે ચાલીને પગપાળા, હીરાબાગ વાળા મેલડીમાં આપણે જવાનું છે. હમ એટલે જવાનું છે. નાઈન ધન તૈયાર થઈ ગયા છે એ આપણે થોડો લાગુ છું ને હું. હા હા
બા મેલડીમાં જાય.
કયા મેલડી?
મેરવાળા.
હા દર તમારે ક્યારે જવાનું?
મારે જવાનું છે.
ક્યારે? ક્યારે?
સાડા નવ, પોણા દસ, પોણા દસ જવાનું.
એવું છે?
ત્યારે ઓફિસ ખુલે ને વીમો કરાવવા જવાનો, ઓલો રીલું મરાવવા જવાનું છે કે નહીં?
હમ તો તો પછી પાંચ વાગે જવાય.
પાંચ વાગે એવું કામ જવું?
તો પછી પાંચ વાગે જવાય એમ.
અત્યારમાં દસ વાગ્યામાં કામ પતાવી દેવાય. અત્યારમાં ત્યાં કઈ ગળદી બળદી ન હોય.
તો એમ થાય એમાં ક્યાં ગળદી હોય? વીમામાં ન ગળદી હોય કાંઈ. હાલો ભાઈ, હવે પછી જો તમને આગળ મળવી આગળ વિડીયોમાં બન્યા રહીજો. અમે હાલતા હાલતા નીકળ્યા છે ટણ ટણ મેલડીમાં છે. સિગ્નલ આવી ગયું. ટણ ટણ. ક્યાં ભાઈ રોંગમાં ગાયત્રીમાં પહોંચી ગયા છે. ગાયત્રી જોઈ લેજો કેવો દેખાવ, એક નંબર ને એક નંબર બાબલો દેખાય દોસ્તો, ઉડે દોસ્ત. ટણ ટણ. જય હો મેલડી, કોમેન્ટમાં લખી નાખજો જય મા મેલડી. એક નંબર બતાડો હમણાં જોઈજો તમને, એક નંબર બંગલો બતાડો જોઈજો. અહીંયા છે ને બધા બંગલા છે, આપણે હાલીને જઈને એ સાઈડ જોઈ લો. એક નંબર હો, પણ કાંઈ ઘટે નહીં, મમરા ભરી. આપણે જો હળુ હળુ હાલતા હાલતા જ આવી છે. પછી હમણાં હીરાબાગ પોગવું તારે તમને મળવું. રામનગરની શેરી ભાઈ પહોંચી ગયા છે આપણે. હળુ હળુ તીકડી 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 જો પગપાળા પગપાળા ભાઈ હાલે. ગરમી બહુ થાય છે, ઉનાળો બહુ છે એવું છે, બીજું કઈ નથી. ગરમી બહુ થાય છે, બીજું કઈ નહીં. શું કરશું હવે? હવે કાંઈ નહીં, આગળ હીરાબાગ ભોગવું મળું. ગયા છે હીરાબાગ. હવે જો હીરાબાગ નો નજારો.
હીરાબાગ પહોંચી જશે. હીરાબાગ થી નીકળવી હળુ હળુ. ભોળા ભોળાનાથ ના મંદિર બાજુ આવી જશે. સોનાના મંદિર આવી ગયા. ધીમે ધીમે મેલડી માના મંદિરે હાલીને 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 જવાનું છે આપણે મેલડી માના મંદિરે હીરાબાગ. હવે અડધે પહોંચી જશે. હવે થોડુંક બાકી છે મેલડી માનું મંદિર, બીજું કઈ નહીં. હવે ગરમી તડકો બહુ છે, ભારે ભારે તડકો બહુ છે. પણ રૂમાલ તો ભૂલાઈ ગયો, હાવ મગજમાંથી નીકળી ગયો મારો રૂમાલ. રૂમાલ લેતા હું હાવ ભૂલી ગયો છું, એવું છે. વિડીયોમાં તમે બન્યા રહેજો, કોમેન્ટમાં લખી નાખજો જય મા મેલડી. હવે હાલો આગળ મળીએ. કબૂતર કેવા છે જોઈ લો. કબૂતર કબૂતર જા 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 કબૂતર, આ દેશી કબૂતર હો. ના મંદિરે હું પહોંચવા આવી ગયો છું. હવે પાંચ બે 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 કિલોમીટર બાકી છે હવે મેલડીમાનું મંદિર. કેમ પણ નજારો કેવો છે, પણ એક નંબર ને કાંઈ ઘટે નહીં. મારા કલેજાઓ વિડીયોમાં તમે બન્યા રહીજો ભાઈ ઠેઠ સુધી. હા, વિડીયો મારો આખો આખો સબ્સ્ક્રાઇબ કરતા જજો, લાઈક કરતા જજો, કોમેન્ટ પણ કરતા જજો, ભૂલતા નહીં હો મારા કલેજાઓ. મંદિરે પહોંચવા આવી ગયા છીએ. ગરમી ગરમી બહુ થાય છે એવું છે, બીજું કઈ નહીં. હમણાં જો જો જય મેલડીમાં દેખાડું છું.
મેલડી માના દર્શન બર્શન કરી લીધા છે અને ગરમી બહુ થાય છે. આ ઉનાળો છે, ચોમાસું છે, શિયાળો છે, કઈ ખબર પડતી નથી. દર્શન બર્શન કરી લીધા, હવે ઘર બાજુ નીકળવાનું છે હળવું હળવું. ઓલા પડા મામાદેવનું મંદિર છે. જય મામાદેવ. કોમેન્ટમાં લખી નાખ્યો જય મા મેલડી. હા, કોમેન્ટમાં લખી નાખજો જય માતાજી. લાગે ગાઈસ કેવો તડકો છે, આમ ફાડી નાખે એવો તડકો છે. જો આ મારો હાલ તો જોવો તમે. મારા વિડીયો, હું તમારી હાટુ વિડીયો બનાવું, તમે જોવી જો મારા વિડીયો. અને વિડીયોમાં તમે આખી બન્યા રહીજો, આખા આખા વિડીયો જોતા. રસના સર્કલ પાસે પહોંચી ગયા છીએ. હવે ઘર આવી જવાનું જ છે, બે મિનિટમાં જ ઘરે ભોગવાનું. આ છે રસના સર્કલ, રસના રસનો રસનો. એટલે ભાઈ બંને બ્લોગમાં લઈ લીધો. દર્શન બર્શન કરીને ઘરે વહી આવ્યા છે. પરસેવાના ભીના. કેમ પણ
હવે પેલા મોટું મોટું જોઈએ પરસેવો.
પરસેવો, ગરમી કેવી છે બોલો.
હમ ગરમી તો થાય જ ને.
તમે ક્યાં કે
કરાય
કેટલા લીધા?
ચૌદસો ને એકસો
પંદરસો લીધા.
પંદરસો
પંદરસો લીધા, તેમાં પંદરસો એક રૂપિયો ઓછો હતો.
ચૌદસો ને એકસો લગભગ.
હા, હાલો મોટું મોટું હાથ પગ બાથ પગ ધોઈ નાખવી, પછી હુવાનું છે આપણે. પછી આપણે નાઇટમાં જવાનું છે કામે, એવું છે. હાલો પછી મળવી આગળ.
ચૌદસો.
ફાઇનલી અમે જાગી ગયા છે. અત્યારે સુખનો સૂરજ ઉગી ગયો છે ને. આ તો હાથમાં છે એલા ભાઈ, કા ઉત્તમ સૂરજ હાથમાં છે. અત્યારે હું તો જાગી ગયા છે. કા ઉત્તમ, આજ કેવો ફિલિંગ, કેવો નાઇટમાં મજા આ ગયા? કાંઈ નહીં, હવે કાંઈ નહીં, હવે નીચે જાઉં દોસ્તાર પાસે. મારા મમ્મી આવી ગયા. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબ્સ્ક્રાઇબ કરી દેજો આ Mayur Sarvaiya બ્લોગ્સને. બધાને જય શ્રી રામ. લાઈક શેર કરતા જજો, ભૂલતા નહીં. બધાને જય શ્રી રામ. મળશું એક નવા બ્લોગ વિડીયોમાં.